પોરબંદરમાં સરકારી ગોડાઉનના મેનેજર અને સ્ટેપ ડિલિવરીના કોન્ટ્રાક્ટ સહિતના શખ્સોએ અનાજની ઉચાપત કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે એલસીબીએ અનાજની ખરીદીમાં સંડોવાયેલા એક શખ્સને ઝડપી લીધો છે અને 3 દિવસના રિમાન્ડ પર લીધો છે.
પોરબંદરના તત્કાલીન પુરવઠા અધિકારી હેતલબેન પી જોશીએ ગત 12 માર્ચ 2024ના રોજ બગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે અગાઉ રાણાવાવ ગામે આવેલા સરકારી ગોડાઉનમાં સરકારી અનાજના જથ્થાના ઉચાપતની ગેરરીતિ બહાર આવી, ત્યારે જિલ્લાના ત્રણેય ગોડાઉનનું તારીખ 1/4/2019થી તારીખ 31/3/2023 સુધીનું સ્પેશિયલ ઓડિટ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દેગામ ગામના ગોડાઉન ખાતે વધઘટ જોવા મળી હતી, જેમાં ઘઉં, ચોખા, ખાંડ, ચણા અને સિંગતેલ મળી કુલ રૂપિયા 1.18 કરોડના જથ્થાની ઘટ જોવા મળી હતી. આ જથ્થો લાભાર્થીઓને પહોંચતો કરવાને બદલે અંગત આર્થિક લાભ મેળવવાના આશયથી સગેવગે કરીને સરકારને રૂપિયા 1,18,15,719 રૂપિયાનું નુકસાન કર્યાનું સામે આવ્યું હતું. અને સ્પેશિયલ ઓડિટ દરમિયાન ગોડાઉનના રજિસ્ટર તપાસમાં આવતા તેમાં ગેરરીતિ કરવાના આશયથી રેકોર્ડ સાથે ચેકચાક અને ચેડા થયાનું બહાર આવ્યું હતું, જેમાં ગોડાઉનના ઇન્ચાર્જ મેનેજર નીરવ પંડ્યાએ હિસાબોમાં ગોટાળા કર્યા હોવાની માહિતી બહાર આવતા વહીવટી તંત્રએ વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ આ અનાજની ખરીદી અંગે ભાટિયા ગામે જલારામ મંદિર પાસે રહેતા પારસ કિશોરભાઈ સચદેવનું નામ ખુલ્યું હતું. આથી તે નાસ્તો ફરતો હતો. ત્યારે ગઈકાલે એલસીબી ટીમે પારસને મિયાણી ચેકપોસ્ટ ખાતેથી ઝડપી લીધો હતો અને કોર્ટમાં રિમાન્ડની માંગ સાથે રજૂ કરતા કોર્ટે તેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.